ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવામાં વાજબી કારણથી વિલંબ થયો હોય તો ઇન્કમ ટેક્સ વિભાગે ફેર વિચારણા કરી રિટર્નને સ્વીકારવું જોઈએ. શહેરની એક હોસ્પિટલે રિટર્ન મોડું ફાઇલ કરતા ઇન્કમ ટેક્સ વિભાગે તે ફગાવ્યું હતું. મામલો હાઈકોર્ટમાં જતા કોર્ટે ઉપરોક્ત અવલોકન કર્યું હતું. હોસ્પિટલે કોવિડની સ્થિતિને કારણે રિટર્ન મોડું ભરાયું હોવાની રજૂઆત કરી 25 લાખનો તેમજ ટીડીએસ ક્લેમ કર્યો હતો. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલની ખંડપીઠે ઇન્કમ ટેક્સ વિભાગની ઝાટકણી કાઢી મનસ્વી રીતે કરેલા નિર્ણય પર પુનઃ વિચારણા કરવાનો આદેશ કર્યો હતો. કોર્ટે કહ્યું, રિટર્ન ભરવામાં વિલંબ થવાનું કારણ સમજીને નિર્ણય લેવો જોઈએ. તેમજ ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલની ખંડપીઠે ઇન્કમટેક્સ વિભાગની ઝાટકણી કાઢી મનસ્વી રીતે કરેલા નિર્ણય પર પુનઃ વિચારણા કરવાનો આદેશ કર્યો હતો. કોર્ટે કહ્યું, રિટર્ન ભરવામાં વિલંબ થવાનું કારણ સમજીને નિર્ણય લેવાવો જોઈએ.